ભુજમાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે રાખડીના વેપારીઓએ મીડિયા સાથે વાત કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
ખાસ કરીને આપણે વાત કરતા હોઈએ રક્ષાબંધનની, તો રક્ષાબંધનની અત્યારે આપણે ગ્રાહકી પણ સારી છે, કેમ કે કચ્છની અંદર વરસાદ પણ સારો પડ્યો છે, એના કારણે ગ્રાહકી હોલસેલની અંદર સારી છે, પણ રિટેલની અંદર હવે નીકળશે. બીજી આપણે જો ભાવ વધારાની વાત કરીએ તો કોઈપણ જાતનો ભાવ વધારો આની અંદર છે નહીં. બીજી વેરાયટીની જો આપણે વાત કરતા હોઈએ તો ડાયમંડ, રુદ્રાક્ષ એની ડિમાન્ડ સારી હોય છે, બહેનોની અંદર ફેવરેટ હોય છે એ. પછી બીજી આપણે જો વાત કરીએ કે ગામડાઓની અંદર અત્યારે શું છે કે વરસાદ પૂરો થયો છે, 4-5 દિવસથી 6 દિવસથી વરસાદ ક્યાં પડતો નથી, એના કારણે ગ્રાહકી સારી છે, કેમ કે ગામડાના માણસો ખરીદી કરવા નીકળે છે. રક્ષાબંધન અમે તો છેલ્લા 35 વર્ષથી વ્યવસાયથી સંકળાયેલા છીએ, પણ હર સાલ અવનવી વેરાયટીઓ આવતી હોય છે. છોકરાઓની અંદર આપણે વાત કરીએ તો લાઇટવાળી રાખડી આવતી હોય છે, એની અંદર બેન 10, છોટા ભીમ એ બધે ચાલતી હોય છે. બીજી આપણે જો ખાસ વાત કરીએ તો હર વર્ષે ત્રણ ફૂલવાળી રાખડી આવતી હોય છે, મહારાજો જે બાંધતા હોય છે એની અંદર અત્યારે શોર્ટેજ છે. શોર્ટેજ કેમ છે કે આજે સુરત, બરોડા એ બાજુ વરસાદ ઘણો છે, એના કારણે કેમ કે એ રાખડી ત્યાં જ બનતી હોય છે વધારે પડતી. હવે ત્યાં વરસાદ વધુ છે, એના માટે એ રાખડી બની નથી ને એના કારણે એ રાખડીની શોર્ટેજ છે. હવે આપણે જો એ વાત તમે કરી સારી કરી છે, કેમ કે અત્યારે ટ્રેન્ડ એવો ચાલે કે ભાઈ ભાભીની પણ રાખડી આવે છે, ભાભીની પણ રાખડી આવે છે, એ પણ ટ્રેન્ડની અંદર છે કે આજે કસ્ટમર આવતા હોય છે અને માંગે છે, કેમ કે એ વસ્તુ એક સારી છે કે એ પણ હવે નવી વેરાયટીમાં ચાલે છે. છેલ્લા હું 35 વર્ષથી સંકળાયેલો છું આ બિઝનેસમાં.